વિશ્વભરમાં જ્યારે પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાઈને અંગ્રેજી નવા વર્ષની આતશબાજી સાથે ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા તાલુકાના મગરાવા ગામેથી ભારતીય પરંપરા અને સનાતન ધર્મના સંસ્કારોને ઉજાગર કરતી એક સુંદર તસવીર સામે આવી છે. મગરાવા પ્રાથમિક શાળા ખાતે સંત મહાત્માના જન્મદિવસ અને તુલસી પૂજનના સમન્વય દ્વારા બાળકોમાં સંસ્કારનું સિંચન કરવાનો એક સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો છે. આ અનોખા આયોજન દ્વારા નવી પેઢીને ભૌતિકતાના મોહપાશમાંથી છોડાવીને પોતાની સંસ્કૃતિ તરફ વાળવાનો મંગલમય સંદેશ વહેતો કરવામાં આવ્યો છે. આજે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સમગ્ર વિશ્વ જ્યારે પાર્ટી અને ગીત સંગીત સાથે નવા વર્ષને આવકારી રહ્યું છે, ત્યારે મગરાવા ગામના મહંત શ્રી એક હજાર આઠ શિવ ભારતીજી મહારાજના જન્મદિવસની ઉજવણી લોક કલ્યાણના ભાવ સાથે કરવામાં આવી હતી. મગરાવા પ્રાથમિક શાળાના પટાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં સંતશ્રી પોતે ગામના આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકોને વ્યસન મુક્તિ, માતા પિતાની સેવા અને સનાતન ધર્મની રક્ષા કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ તકે બાળકોને સમજાવવામાં આવ્યું હતું કે હિન્દુ ધર્મમાં તુલસીના છોડને દેવતુલ્ય માનવામાં આવે છે અને તેમાં સાક્ષાત લક્ષ્મીજીનો વાસ હોય છે. બાળકો માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પરંતુ આધ્યાત્મિક જ્ઞાન પણ મેળવે તે હેતુથી મહંતશ્રી દ્વારા દરેક બાળકને તુલસીના ક્યારા ભેટમાં આપવામાં આવ્યા હતા. સમગ્ર શાળા પરિવાર અને ગ્રામજનો એકસાથે મળીને તુલસી માતાની આરતી ઉતારી વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. પ્રાથમિક શાળાના નાના બાળકોના હૃદયમાં નાનપણથી જ ધર્મ પ્રત્યે આસ્થા જાગે તે માટે ગામના ગાદીપતિના જન્મદિવસની આ ઉજવણી ખરા અર્થમાં સાર્થક સાબિત થઈ છે. બાળકોમાં સંસ્કાર સાથેનું શિક્ષણ મળે તે માટે ગામના આગેવાનો દ્વારા પ્રોત્સાહક ભેટ પણ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શિવ ભારતીજી મહારાજે બાળકોને આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સાચું શિક્ષણ એ જ છે જે મનુષ્યને વિનય અને ધર્મનિષ્ઠ બનાવે. તુલસીના છોડનું રોપણ કરીને પર્યાવરણની રક્ષા સાથે પોતાની સંસ્કૃતિને જાળવી રાખવા તેમણે હાકલ કરી હતી. મગરાવા શાળાના સુંદર આયોજનથી સમગ્ર પંથકમાં પ્રશંસા થઈ રહી છે, કારણ કે જ્યાં એક તરફ યુવા પેઢી પાશ્ચાત્ય આંધળી દોડમાં છે, ત્યાં બાળકો તુલસી પૂજન અને સંતોના આશીર્વાદ સાથે નવા વર્ષનો પ્રારંભ કરી રહ્યા છે.
જળ ચડાવવાનો, આપણે એવી જ રીતે ચડાવવાનો એમ લઈને પાણી જળ નહીં હાથ જોડવાના બે અગરબત્તી. લક્ષ્મી માતાએ ખૂબ ભગવાન તમારે પ્રગતિ દઈએ, ખૂબ આગળ વધજો, નશાથી સેટા રહેજો. ગામમાં પડીકા મળે એ પડીકા ખાવાના નહીં, એ આજથી બંધ કરજો કોઈ ખાતા હોય તો, બરાબર? હનુમાન બાપા સેવા કરજો અને દેવી દેવતાને હાથ જોડજો, નશાથી દૂર રહેજો. ઘરે કોઈ નશો કરતો હોય એને નશારો ના દેવાડો. શેકણી કોઈ પણ નશો, હરેક પ્રકારનો નશો એ કોઈ ખાવાનું વ્યસન નહીં કરવાનું. બોલો ભારત માત કી.
આમ ધાનેરાના મગરાવા ગામે સંતના જન્મોત્સવને નિમિત્ત બનાવીને નવી પેઢીને જે સંસ્કારનું ભાથું પીરસવામાં આવ્યું છે તે સમાજ માટે એક દિશાસૂચક પગલું છે. તુલસી પૂજન દ્વારા પ્રકૃતિ પ્રેમ અને સંત વંદના દ્વારા ગુરુ શિષ્ય પરંપરાનું અનોખું મિલન આવનારા સમયમાં બાળકોને આદર્શ નાગરિક બનાવવામાં મદદરૂપ થશે. અંગ્રેજી વર્ષના પ્રારંભે સનાતન ધર્મનો આ વિજય ઘોષ મગરાવા ગામની પવિત્ર ધરા પર ગુંજી ઉઠ્યો છે.